આપણે ભાઈ ભેગા થઈ ગયા હતા.
તો મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે આપણે ગુજ્જુ વિન્સને મળ્યા અટાણે.
તો AR family vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો. અને ભાઈ એવડી ઉંમરમાં ખૂબ જાજી મહેનત કરે છે, તો સપોર્ટ બનાવ્યા રાખજો અને બસ આગળ વધાર્યા રાખજો.
ગુજુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
<laughs> જો મિત્રો, અમે હે ને સબસ્ક્રાઈબર એક્સચેન્જ કરીએ છીએ અત્યારે, એટલે તમે હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે થોડા ઘણા મારે આવી જાય એ બાને, સમજ્યા તમે? કારણ કે સબસ્ક્રાઈબર એક્સચેન્જ કરું છું ને યાર, સમજ્યા તમે? સમજ રહ્યો, સમજ રહ્યો ને? બસ એમ.
તો આયા તો અટાણે તડકો છે, આપણે ક્યાંક સાયા જઈને હવે ન્યા ચાલુ કરી વીડિયો.
હાલો હાલો, સાયા જાય, સાયા જાય, હાલો.
હાલો, તો દાવત ખોલે હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા મજામાં? મને ખબર છે કે તમે બધા મજામાં છે. આજ આપણે છે ને વ્લોગ 8:30 વાગે ચાલુ કર્યો, તો ઘડિયાળમાં પાછળ દેખાતું છે ઊંધા અક્ષરમાં. તો હે ને આજ આપણે તમને થંબલ જોઈને ખબર પડી ગઈ છે આપણે કીને મળવાનું છે. તો આજ આપણે છે ને મોટા યુટ્યુબરને મળવાના છે કે જેને આપણે ગુજ્જુ વિન્સ તરીકે ઓળખીએ. એ ચેનલ નામ પણ એ જ છે, તો તમે એને સબસ્ક્રાઈબ કરજો, મને કરજો, એને અમને બેને સપોર્ટ કરજો એમ. તો હાલો આપણે વિડીયોમાં જોઈએ જઈ. હાલો આપણે તો મિત્રો,
હેલો, નમસ્કાર મિત્રો, તો આપણે ભાઈ ભેગા થઈ ગયા હતા.
મેં તમને કીધું એ પ્રમાણે આપણે ગુજ્જુ વિન્સને મળ્યા અટાણે.
તો AR family vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો. અને ભાઈ એવડી ઉંમરમાં ખૂબ જાજી મહેનત કરે છે, તો સપોર્ટ બનાવ્યા રાખજો અને બસ આગળ વધાર્યા રાખજો.
ગુજુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
<laughs>
તો ગુજુભાઈ, તમારી ચેનલમાં કેટલા સબસ્ક્રાઈબર છે?
મારે 9,500 સબસ્ક્રાઈબર છે.
9,500?
હા.
હા, તો મને થોડાક ઉધાર દેવો.
બસ ને, તમારા સબસ્ક્રાઈબર મને થોડાક ઉધારજો ને, એટલે 10,000 થઈ જાય.
મારે તો હાવ ઓછા છે.
અરે એટલા જ જોઈ, મારે એટલા જ ઘટે.
હાલો તો વાંધો નહીં, હું તમને તો તમે મને દઈ દીજો. રેડી?
હાલો, પાકું ડીલ?
ડીલ. હાલો.
પાકું. જો મિત્રો, અમે હે ને સબસ્ક્રાઈબર એક્સચેન્જ કરીએ છીએ અત્યારે, એટલે તમે હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે થોડા ઘણા મારે આવી જાય એ બાને, સમજ્યા તમે? કારણ કે સબસ્ક્રાઈબર એક્સચેન્જ કરું છું ને યાર, સમજ્યા તમે? સમજ રહ્યો, સમજ રહ્યો ને? બસ એમ.
તો આયા તો અટાણે તડકો છે, આપણે ક્યાંક સાયા જઈને હવે ન્યા ચાલુ કરી વીડિયો.
હાલો હાલો, સાયા જાય, સાયા જાય, હાલો.
હાલો, અમે અટાણે સાયા પૂગ્યા ને તો જાય બધા બેઠા, આખી ટુકડી જ છે કામ. અહીંયા કા નાનકા કાકા બેઠા નતા દેખાતા બરાબર. યુટ્યુબર આવ્યા ને આપણે ચિંતન કાકા જો સોડા ભાઈ દાવત ભાઈ કીવાના પસા ફોટાના પસા કઈ વાંધો ને, લાવો પસા. હાલો પાડ દો. હા તે એમ જ કહું ને, કા હું ક્યાં પાડું? વિડીયો ઉતારું હું તો.
દાવત ખોલે હવે. આપણે આ સોડા છે ને સિંતર કાકા ગુજુભાઈ માટે સ્પેશિયલ લઈ આવ્યા. એ અહીંયા આવે ને પછી સોડા આવી. સોડા ખોલ નાખી. ચાલો આપણે સોડા પી લઈએ હવે, ઓગારી લઈએ. જો એક આ રહી ગયો તો તે પાછો આવ્યો સોડા પીવા હાટુ થઈને. તો થરડો કર્યો બાકી. પાતભાઈ જો નવો ફોન લીધો ને તે જઈને ખોલ્યો અટણ અનબોક્સિંગ કરે.
અનબોક્સિંગ તો પહેલેથી થઈ ગયેલ જ છે એમ.
હા, એટલે આમ
કેટલું જવું એટલે વાંધો ન આવે.
દેખાડે.
ઓલો ફ્યુઝ લઈ આવો. એટલે ઓલા વાળો પ્લગ વાળો. ઓલો લેતો આવો.
મલ્હારભાઈ રડે જો અટાણે. આર્યનભાઈ તો જો વૈર ગો. એટલે દસ્તાવેજો છે કે એમાં? એ આર્યન, દસ્તાવેજો છે કે? કાર્ડ નાખીને ચાલુ તો કર્યો, હવે થાય કે ન થાય. મલ્હાર તો રડે એ રમકડા લેવાતી. એના પપ્પા સમજાવે એને. ગુજુભાઈને સમજાવે કે મારા વિડીયો જોવાના. મલ્હાર કે ડાગા ડોગીના વિડીયો બને ને તોય કે જોઉં. શીખે. આપણે માધુપુરના મેડમ જવું હોય ને તો આ ચિંતન સાહેબનો કોન્ટેક્ટ કરાવવાનો. જો અટાણે અમે આવી ગયા હેદડામાં. પાણી હાલે કુંડામાં. કેમ બાકી ધરડો પડે જો આમાં કુંડામાં હેવારે છે થોડો થોડો. હા, આપણા અડદમાં હાલે પાણી. ત્રણેક ક્યારે પીધા સવારનું હાલે તી. આપણા એક નારળી છે, આ નારળીમાં કંઈક કંઈક નારિયેલ આવે જોટણામાં પાકી ગયા. કંઈક કંઈક ઓલા ભાઈ પાડવા આવે, ત્રોપા પાડવા વાળા પાકી ગયા. બાકી નારિયેલ એક નંબર છે, પણ અહીંયા પાડવા કોણ છોડાય, પાહા વાય છે તી.
આ જો નાયણ કાકા નીકળ્યા, આવ્યા લગ્નમાંથી ગયા. આપણે અટાણે તડકાને હે ને નાડીને સાંયે બેઠા, ટાઢો ટાઢો પવન આવે ને મજા આવે. તે આપણે હવે જઈ નાકું વારવા જાવું, ત્યાં આપણે લોગને કન્ટિન્યુ કરીશું. ચાલો ત્યાં મળી. અહીંયા આપણે છે ને કુંડેથી શેઠ પાણી જો અહીંયા આવે, આ જે પાણી નીકળે ને અહીંયા આવે ને અહીંથી સીધું જાય આમ ધોરીએ ને ધોરીએ શેઠમાં. જો આ નાકું દેખાય ને અહીંયા શેઠ પાણી આવે. તો આપણે છે ને નાકું ભરાઈ ગયું ને નાકું વાર દઈએ. અહીંયા જો આપણે વારવાનું છે. જેમ આપણે છે ને અડદ પીતા જાય ને એમ આપણે છે ને અડદમાં ફેર પડતો જાય. જો આ બાજુ છે ને આ પી ગયા ને, હા, તો એમાં જો કલર કેમ થઈ ગયો, પોપટે થઈ ગયો. નાની શેઠ જો એકદમ લીલા છે, કેટલો ફેર પડ્યો. બરાબર હોય શું કરવાનું, મૂકવું કઈ? તો મિત્રો મન તો છે ને GujjuVinssને મળીને બહુ મજા આવી. તો આપણે છે ને હવે અહીંયા આપણે વ્લોગને એન્ડ કરી દઈએ. તો તમે ચેનલને લાઇક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે કોમેન્ટ પણ કરજો અને GujjuVinssને પણ લાઇક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ કરી દેજો. આવજો.